બાકી અહીંયા શું સંગ પડ્યો છે, અંદર લાર નહીં એમને. આજે કોમેન્ટ હતી કે આપણે જે ગાયને ઢોર કહે ને એ સારું ન લાગે, અને જે આપણી અહીંયા ભેંસો છે એના માટે પાડાનું સિલેક્શન કરવા જવાનું છે. તો ગાડી આવી ગઈ હતી અને પાડો ચડી ગયો, જોઈ શકો છો અંદર. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત છે આપણે અહીંયા ઘરેથી જ કરી છે. અને બારે તમે જોઈ શકો છો ઝરમર ઝરમર વરસાદ રાતનો ચાલુ થઈ ગયો છે. એટલે સમજો ને આમ ખડ પાણી પીએ એટલો છે, ઘણો તો વરસાદ નથી પણ ખડ પાણી પી જાય એવો વરસાદ થઈ ગયો છે. અને આપણે પણ આપણી ગૌશાળાએ છે બધું ચાલુ વરસાદમાં બધું કામ ઓકે કરી નાખ્યું, બધી ગાયોને ખાણ ખવડાવી લીધું અને નીણ નાખીને અત્યારે આવ્યા છે. હવે બપોરે જઈને ચેક કરશું. બાકી અત્યારે જોઈ શકો છો ઢોર ગાય નવી છે અને એ નવી છે, પણ એ પછી ક્યારેક જોશું. અને ધોરીનો ચેક કરો જો તો કેમ બેઠો ચિત્તલની બાજુમાં, નીલું સામે બેઠી, ધમોડ અહીંયા છે અને અહીંયા પાછળ તો કોઈ છે નહીં, છે હો જે નીલું અહીંયા છે. આજે ગાય મારે ખ્યાલથી વરસાદ છે એટલે આડવા નથી ગઈ કે ખબર નથી કાંઈ, પણ અત્યારે જે હાજર છે ને આજે 8:30 જેવું થઈ ગયું છે, મોડું થઈ ગયું થોડું. બાકી અહીંયા શું સંગ પડ્યો છે, અંદર લાર નહીં, એમને એમ ડાયરેક્ટ છે ખાલી. અને આ ગાય છે ને એકદમ તીખી છે હો, કારણ કે શું નવી છે ને એટલે. જો કેમ જોવે. તો આપણે જારવી જારવીને સાઈડમાં નીકળી ગયા અને હવે જવું છે પાંજરાપોળ. થોડો થોડો વરસાદ ચાલુ છે તો જાય પાંજરાપોળ ને જોઈએ શું કામકાજમાં છે એ. તો આપણે અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા હતા અને પાંજરાપોળ આવીને પેલું બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. અને વાડાની અંદર જોઈ શકો છો નીણ થઈ ગઈ છે અને વાડાની હાલત કંઈક આવી છે જો વરસાદની. અહીંયા શું નીચે છે આરસીસી છે એટલે એટલી તકલીફ ના પડે, જેટલો વરસાદ વધારે થાય ને એટલું ધોવાઈ જાય બધું, એટલા માટે અહીંયા તો કાંઈ એવું ગારો કે એવું કાંઈ છે નહીં. બાકી નીણનું કામ થઈ ગયું, હવે થોડી વારમાં ઢોરા આવી જશે, પછી નીણ ખાઈ લે, બાકી પછી બીજું આપણું કામ પછી ચાલુ કરશું. અને એ સામે જોઈ શકો છો પથારીના ઢોર માટે વતરો કરવાનું કામ હવે ચાલુ થાય છે ધીમે ધીમે. અને જે ઓપરેશન કરવાના આપણે આજથી ચાલુ કરવાના હતા, પણ આજનો દિવસ આપણે ખમી જઈશું, કારણ કે વરસાદનું શું જો વાડામાં ઓપરેશન કરવાનું થાય ને તો ત્યાં ન થાય, એટલા માટે ઓપરેશન થિયેટરની અંદર ઢોરું હાલ્યું આવે તો વાંધો નહીં. બાકી અહીંયા જો ભગતને બધા કામે લાગી ગયા છે. અને હવે આપણે થોડી વાર રાહ જોશું, ઢોરા આવી જાય ને પછી કામ ચાલુ કરશું. આપણે છે થોડી વાર જ રાહ જોઈ, ત્યાં બધા માંદાવાળા ઢોર છે નીણ ઉપર આવી ગયા હતા, જોઈ શકો છો નીણે ખાઈ લીધી છે. પણ આ વાડાની અંદર બીજો કાંઈ કેસ હતો નહીં, કાંઈ ડ્રેસિંગનું કે એવું કાંઈ નહીં, એટલા માટે પછી ગયા હતા આપણે ડીપાની અંદર. અને ડીપાની અંદર જે કાલે પોઈઝનિંગની અસર થઈ હતી એ બધું ચેક કરી લીધા ઢોરા, કોઈને કાંઈ તકલીફ હતી નહીં, બધા અત્યારે એકદમ હેલ્ધી છે, ખાઈએ પીએ છે. તો એના પછી છે આપણે એક જે ડીપાની અંદર જ અમુક અમુક ઢોરને ખરી વધી ગઈ હોય, ઓમ મસા નહીં પણ એમ જ ખરી જે નખ વધ્યા હોય ને એ કટ કરી નાખ્યા છે, કારણ કે શું અત્યારે આજે જ વરસાદ થયો છે એટલા માટે એ નખ છે થોડા કૂણા હોય એટલે આપણે તણીથી બધાને કાપી નાખ્યા છે જેને વધારે હોય એને. તો એ કામ ઓકે થઈ ગયું છે ને પછી આયા હવે પાછા માંદાવાળા વાડામાં. અને આમાં બીજું કાંઈ કામ છે નહીં, બધા ઢોર છે એ નીણ કમ્પ્લીટ ખાય અને અત્યારે બેઠા છે આરામથી.
તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ કેસ આવશે નવો તો તમને બતાવશું, નહીં તો પછી જાશું આપણે આપણી ગૌશાળાએ. તો પાંજરાપોર આપણે છે બધું કામ ઓકે કરીને પછી બેઠા હતા, ત્યાં સુધીમાં કાંઈ નવો કેસ ન આવ્યો, એટલા માટે પછી આપણે આવવાનું હતું અહીંયા ગૌશાળાએ. પણ ગૌશાળાએ શું બધું કામ ઓકે થઈ ગયું અને બીજું હમણાં કામ ચાલુ કરવાનું હતું, એટલા માટે આપણે ગયા હતા સીધા ઘરે જમવા માટે. તો ઘરે જમી આવ્યા છે અને અત્યારે ફરી અહીંયા આપણી ગૌશાળાએ આવી ગયા હતા. ગૌશાળાએ જોઈ શકો છો બધા આપણા વાસુડા છે, આની અંદર બેઠા છે. જો બધા ત્રણે ત્રણ બેઠા લાઈનમાં. આ વાસળી કઈ છે ઓળખી જાવ તો કોમેન્ટ કરજો. જો આ અને આ વાસડો જે ઘરેથી આવ્યો છે એ બધા બેઠા છે અહીંયા. અને હવે જાય પાછળના વાડામાં શું છે નવું જોઈએ, કંઈક પતરા ફિટ કરવાની વાત કરતા હતા સવારે હર્ષદ, એટલે કેટલું કામ થયું હોય બધું ચેક કરીએ આપણે. આ ગાય તો જો અહીંયા જ ઊભી હોય, ઓછું ફાવતું લાગે અહીંયા. બાકી જો બધા કેમ બેઠા છે પણ મસ્ત. સવારના તો વરસાદ હતો બધા પલળ્યા હતા, પણ અત્યારે પાછા સુકામાં બેઠા છે એ બાજુ. અને બાકી તો બીજું કાંઈ અત્યારે નીણ કે કાંઈ નાખવાની નહીં હોય, હમણાં આવે જ છે હર્ષદ, એટલે આપણે વાત કરશું. મને બહુ ખ્યાલ નથી નાખી દીધી હોય કે નહીં. નહીં સવારે છે આપણે કટ્ટી નાખી હતી અને સાંજે જે મવડી લઈ આવ્યા હતા એ નાખી હતું, બંને નાખી હતું. આ જો નવી વાછડી અને નવી ગાય બંને અહીંયા જ છે જો. અને આપણે એક મિત્રની આજે કોમેન્ટ હતી કે આપણે જે ગાયને ઢોર કહીએ ને એ સારું ન લાગે એવું ભાઈએ કીધું. એટલે શું છે એમાં આપણે એવું ગાયને ઢોર કહીએ એટલે અહીંયાની ભાષા જેવી છે ને એટલા માટે એવા શબ્દોનો આપણે ઉપયોગ કરીએ, નહીંતર એવું કાંઈ નહીં કે ઢોર કહી દે તો આમ કંઈ ખોટો શબ્દ છે નહીં, પણ તો એ બરાબર છે, આપણે ગાયને ગાય જ કહીશું. નહીં તો શું અહીંયા રાપરમાં અને કોઈ પણ માલધારી હોય ને એ ગાયને પોતાના ઢોર જ કહે એમ, એટલા માટે એના ભેગા રહી રહીને આપણે પણ ભાષા એવો થોડોક ઉપયોગ કરતા હોય કે ઢોર કહે. પણ અમુક માણસો શું, મને હું શરૂઆતમાં અહીંયા આવ્યો ને ત્યારે મને નવાઈ લાગતી અમુક અમુક શબ્દની, પણ પછી અમે ટેવાઈ ગયા છે અને હવે હું બોલું તો તમને નવાઈ લાગતી હશે. તો હવે આપણે છે એ કોઈ ક્યારેય ગાય છે એને ઢોર નહીં કહીએ, ગાયને ગાય જ કહીશું, બરાબર ને? જો આ ગાય, ઉ ગાય અને બીજી બધી ગાયો આપણી પાછળ બેઠી છે. આપણે અંદર જાય અને અંદર જઈને જોઈએ બધાને શું નીણ ખાય છે, કારણ કે અહીંયા જો આ કુંજ અને શીતલ અહીંયા છે આ બાજુ, અને અહીંયા આ થોડા ખાય છે, તો ચેક કરીએ શું ખાય છે. તો આપણે છે વાડાની અંદર આવી ગયા ને ગમણમાં જો આ ગુવાતરી નાખેલી છે. આપણે સવારે તો આ જે મવડી નાખી હતી એ થોડી શું કાચી પડે છે ને એટલે ઓછી ખાય, તો જો પડી છે અહીંયા. અને આ ગુવાતરી છે અને સવારના કટી નાખી દીધી છે, કટી તો ખાઈ ગયા ને આપણે એમ હતું કે આ કુંજ છે, પણ આ કુંજ નહીં, આ તો માયા છે અહીંયા. જો માયા શીતલ. અને આ મથુર તો જો કેવો લાગે હો, જો કેમ છે.
બાકી આપણી કેસર અહીંયા બેઠી. અને બાકી સવારના છે ને થોડોક વરસાદ, એટલે વરસાદ એ ઘણો નહોતો, ઓમ જ છે એ ખડ પાણી પીએ, એ તો મેં તમને વાત કરી હતી એવો હતો. તો બધા અત્યારે સુકામાં બેઠા, નહીં છે અહીંયા બેઠા હોય, પણ હવે અત્યારે અહીંયા બેઠા બધા. પોપટભાઈ શું કહે છે? છેલ્લા બેઠા પોપટ. તો આ બધું ચેક કરી લીધું છે આપણે ને હવે થોડી વારમાં હર્ષદ કહે છે કે હું આવું છું, તો હવે રાહ જોઈએ ને આવે પછી નક્કી થાય શું કાંઈ કામકાજમાં કહેતો હતો કે કાંઈ કામ છે, તો એટલા માટે આપણે અત્યારે આવ્યા છે. થોડી વાર રહેશું, પછી પાંજરાપોળનો સમય થશે ને પછી પાંજરાપોળ જઈશું. તો આપણે આપણી ગૌશાળાએ છે અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા હતા અને ગૌશાળાએ જે કામની વાત હું કરતો હતો એ હતું કે જે આપણે પતરાનું ઉપર લગાવીએ ને એ બાંધવાનું નહોતું, કાંઈ હતું નહીં કામનું, તો એ થોડી વાર કર્યું હતું ને પછી આપણે અહીંયા પાંજરાપોળ આવવાનો સમય થયો એટલે આપણે આવી ગયા છે. અને હવે અત્યારે છે આપણે જવાનું છે પાબુશ્રી વિભાગમાં અને ત્યાં જઈ અને જે આપણી અહીંયા ભેંસો છે એના માટે પાડાનું સિલેક્શન કરવા જવાનું છે. તો હમણાં થોડી વારમાં જ જાશું ત્યાં, તો ત્યાં જઈને જોઈએ કયો પાડો આપણે લઈ આવીએ છીએ, કયો સિલેક્ટ કરીએ ને બધું. તો થોડી વારમાં જાશું. તો ગાડી સામેથી આવે છે, એમાં આપણે જવાનું છે મોટા ટ્રકમાં જ. તો હવે એમાં બેસી જાય ને જાય પાબુશ્રી. તો આપણે અહીંયા પાબુશ્રી પહોંચી ગયા હતા અને પાડો સિલેક્ટ થઈ ગયો છે સામે છે, જો આ રહ્યો આ પાડો. તો હમણાં ગાડી આવે એટલે ભરી લેશું. અને આ ઘેટા બકરા જો તે ચરા ઉપર જાય આમાં. એ બધા જાય ચરા ઉપર અને આપણે જે સામે રહે ને એ બધા ઢોઈ રાખ્યા, બધા ભેગા એટલે એકબીજા ભડકીને બાકી આ પાડો આપણે લઈ જવાનો છે. હા, દેખાય આ. તો હવે થોડી વારમાં હમણાં ગાડી આવશે, જે ગાડીમાં આપણે આવ્યા ને એ જ ભરીને ત્યાં નાના પાડા ભરવા ગઈ છે, તો એ ભરીને આવે ને પછી આ પાડો ભરીને જાય સ્થાનિક વિભાગ. તો ગાડી આવી ગઈ હતી અને પાડો ચડી ગયો, જોઈ શકો છો અંદર. અને હવે આપણે જવાનું છે સ્થાનિક વિભાગમાં. આ ગાડીમાં કેમ ચડાય? હા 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 આપણે શું કીધું રહેવાય નહીં નાના, એટલે હાલો તો હવે જાય સ્થાનિક વિભાગ. તો પાડો પાંજરા પર પહોંચી ગયો અને બધી ભેહું ભેગો કરી નાખ્યો છે. અને બીજા વ્યવસ્થિત વીડિયો અને આપણે એની માહિતી તો કાંઈ હોય નહીં, પણ એ બધું પછી આગળ બતાવશું. નહીંતર અત્યારે ભેગો થઈ ગયો જો આ. અને હવે છે આપણે ગાયની અંદર પ્લેસેન્ટા રિમૂવ કરવાની છે, તો એ કરીએ. તો પાંજરાપોર આપણે જે ગાયની પ્લેસેન્ટા રિમૂવ કરવાની હતી એ છે એ કામ ઓકે કરીને પછી આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ આવીને પછી બધું કામ ને કરવામાં ને કરવામાં વીડિયો ઉતારવાનું ભૂલાઈ જ ગયું. તો અત્યારે ઠેઠ સમય મળ્યો છે, તો અત્યારે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે. અને આ શું વરસાદના હિસાબે બધી લાઇટો છે આપણે ચાલુ નથી કરી, એટલા માટે અત્યારે અંધારા જેવું દેખાતું હશે. બાકી એક બે લાઇટો જે ચાલુ કરી. બાકી તીર્થભાઈ આજે છે. તીર્થભાઈ કેમ છો?
મજામાં.
હા. અને અત્યારે બધું કામ ઓકે થઈ ગયું છે ગૌશાળાએ. થોડીક વાર પહેલાં છે અહીંયા ધુવાડો જ કર્યો તો દેખાય છે, પાસે જઈને બતાવું. જો અહીંયા લીમડો પડ્યો છે, ત્યાં કને ધુવાડો કર્યો હતો આ મચ્છરને માખી માટે. તો એ બધું કરી અને અત્યારે હવે બીજું કંઈ કામ રહેતું નથી, બધું ઓકે થઈ ગયું છે. અને હવે ઘરે જઈને બીજું કંઈ કામ છે નહીં, તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.